જી, આપનો પરિચય ને અત્યારે અહીંયા સ્પોર્ટ જે ઇવેન્ટ થઈ રહી છે, શું કહેશો?
હું છું કે એસ સવાણી, રિટાયર્ડ ડીવાયએસપી અને ખેલકૂદ મહામંડળ ગુજરાતનો વાઇસ પ્રેસિડન્ટ છું. અને નડિયાદ ખાતે આજે સાત અને આઠ તારીખ બે દિવસ સિનિયર સિટીઝન જેને કહી શકાય ને, પાંત્રીસ વર્ષથી નેવું વર્ષ સુધીના જે ભાઈ બહેનોએ ભૂતકાળમાં રમત રમેલા હોય એ લોકોનો એક કુંભ મેળો છે આજે, અને મોટી સંખ્યામાં એ લોકો આજે રમતમાં ભાગ લેવા આવ્યા છે દરેક જગ્યાએથી. અને આ હેતુ, આ સ્પોર્ટ્સ આયોજન કરવાનો હેતુ અમારો એવો છે કે અમે ઉંમરલાયક માણસો જો રમતગમતમાં ભાગ લઈ અને ગ્રાઉન્ડમાં આવી શકતા હોય તો અત્યારે જે યુવાન વર્ગ છે, જે મોબાઈલની પાછળ ઘેલો થઈ ગયો છે, મોબાઈલ છોડતો નથી, મોબાઈલથી મેદાન સુધી લાવવાની અમારી આ એક નેમ છે. અને એ બાબતની અંદર અમારા પ્રેસિડેન્ટ છે કોટડિયા સાહેબ, આજે આ સ્પોર્ટ્સનું આયોજન કર્યું હતું. એમાં ડીએસપી સાહેબ શ્રી રાજેશ ગઢિયા સાહેબ, ઇફકો પરિવારના દેવાંગભાઈ પટેલ, સમીર પરીખ, અનિલ પટેલ, અક્ષય પટેલ અને નડિયાદના આગેવાન મિત્રોએ સાથ સહકાર આપી અને આજનું આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. દરેક યુવાન ભાઈ બહેનોએ સો મીટર, બસોથી માંડી પાંચ હજાર સુધીની ઇવેન્ટોમાં દોડ, કૂદ, ફેંકમાં ભાગ લઈ અને પોતાનું યોગદાન આપેલ છે.
વિભૂતિબેન પટેલ પિસ્તાલીસ.
પરિચય ને આ સ્પોર્ટ ઇવેન્ટ યોજવામાં આવી છે, કોના દ્વારા, શા માટે યોજવામાં આવી, કેટલા લોકોએ ભાગ લીધો, શું કહેશો?
હા, આ અમારું માસ્ટર ખેલકૂદ મંડળ રજિસ્ટર્ડ સંસ્થા છે અને આ મા- માસ્ટર મેલ અ, માસ્ટર ખેલકૂદ મંડળના હું પ્રેસિડેન્ટ છું. જેપી કોટડિયા મારું નામ છે. રિટાયર્ડ ડીવાયએસપી છું અને હાલ એડવોકેટ તરીકે હું ફ્રી સેવા આપું છું. હું પોતે અ, નેશનલ માસ્ટર એથ્લેટિક એસોસિએશનના અ, એ સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી છું અને અમે દર વર્ષે આ સ્ટેટ લેવલની ખેલાડીઓની રમત રમાડીએ છીએ, જેમાં એથ્લેટિક્સની એક ટ્વેન્ટી વન ઇવેન્ટ્સ હોય છે. તેમજ ખેલકૂદની અંદર રનિંગ તમામ પ્રકારની આવી જાય છે, જમ્પિંગ આવી જાય છે, થ્રોઈંગ આવી જાય છે અને આ રીતે અમારા બધા ખેલાડીઓ ડિસ્ટ્રિક્ટ વાઇઝ આવે છે અને હાલમાં ત્રણસો ને પિસ્તાલીસ ખેલાડીઓ અત્યારે ભાગ લેવા આવ્યા છે. અને હવે પછી અમારા જે આમાં નંબર આવશે, ફર્સ્ટ, સેકન્ડ નંબર, તો એ લોકોને નેશનલ તરીકે ત્રિવેન્દ્રમ ખાતે આવતા અ, અ, વર્ષની અંદર આ બે હજાર ચોવીસ પચીસમાં અમે ત્રિવેન્દ્રમ ખાતે રમવા જઈશું. અને આપણા ગુજરાતના ખેલાડીઓ હંડ્રેડ ઉપર દર વર્ષે નેશનલ ઉપર રમવા જાય છે અને સારું પરફોર્મન્સ બતાવે છે. અને મા- મેં પોતે પણ આ ખેલાડીની અંદર રમત રમી. મલેશિયાની અંદર મેં ત્રણ મેડલ લીધેલા, ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ. તેમજ સિંગાપુર ખાતે ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સની અંદર અનેક કન્ટ્રીઓ આવેલા, ત્રેવીસ કન્ટ્રીઓ, તેમાં બેમાં મેં ગોલ્ડ અને એકમાં સિલ્વર લીધેલો. તેમજ શ્રીલંકાની અંદર પણ બે હજાર ઓગણીસમાં રમવા ગયેલો ત્યારે બે નવા રેકર્ડ આપેલા, હેમર થ્રોમાં અને શોર્ટ અને જેવલિન થ્રોમાં બે નવા રેકર્ડ આપેલા. આ રીતે અમારા ખેલાડીઓ દર વર્ષે આગળ ને આગળ વધતા જાય છે. નેશનલ, ઇન્ટરનેશનલ ખેલાડીઓ ઘણા બધા અમારા છે અને બહુ સારી રીતે અને એ કરીએ છીએ. અને રમતનું આયોજન પણ અમે સિન્થેટિક સ્ટેડિયમને જે હોય છે એ ટાઈપના અમે ગોઠવીએ છીએ, જેમાં રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા કરીએ છીએ અને બહુ સારી રીતે આખું એ કરીએ છીએ.